આકાશવાણી સમાચાર મિત્તલ રાજગોર વાંચે છે. મુખ્ય સમાચાર. લોકસભામાં ગઈકાલે બનેલી સુરક્ષા ભંગની ઘટનામાં 8 સુરક્ષા કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લોકસભાની બેઠક 2 વાગ્યા સુધી, જ્યારે રાજ્યસભા 12 વાગ્યા સુધી સ્થગિત કરાઈ હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર, ઉર્જા સંરક્ષણ નવાચાર પુરસ્કાર અને સંરક્ષણ પર રાષ્ટ્રીય ચિત્રકલા પ્રતિયોગિતાના વિજેતાઓને પુરસ્કાર પ્રદાન કરશે. એફઆઈએચ હોકી મેન્સ જુનિયર વિશ્વકપમાં મલેશિયા ખાતે ભારત અને જર્મની વચ્ચે સેમીફાઇનલ રમાશે. પુરુષોની ટી20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં આજે ભારત દક્ષિણ આફ્રિકા સામે ત્રીજી મેચ રમશે. સમાચાર વિગતવાર. લોકસભામાં ગઈકાલે બનેલી સુરક્ષા ભંગની ઘટનામાં 8 સુરક્ષા કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સંસદમાં સુરક્ષામાં ક્ષતિઓ બદલ લોકસભા સચિવાલય દ્વારા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. દરમિયાન આજે સંસદના બંને ગૃહોમાં આ મુદ્દે હોબાળો થતાં લોકસભાની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરાઈ છે, જ્યારે રાજ્યસભા બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરાઈ હતી. આજે લોકસભાની બેઠક મળતા કોંગ્રેસ, ડીએમકે, ટીએમસી, જેડીયુ, એનસીપી અને અન્ય વિપક્ષી સભ્યોએ લોકસભામાં સુરક્ષા ભંગ મુદ્દે સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા. તેઓ આ મુદ્દે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવેદનની માંગણી કરતા ગૃહની મધ્યમાં ધસી ગયા હતા. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ બધા સંસદની સુરક્ષાને લઈને ચિંતિત હોવાનું કહ્યું હતું. તેમણે કહ્યું કે ગઈકાલે નેતાઓની બેઠક બોલાવવામાં આવી હતી અને આ મુદ્દે બીજી બેઠક બોલાવવામાં આવશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે સુરક્ષા ભંગના મામલામાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને આ સંવેદનશીલ મામલામાં બધાએ સાવચેતી રાખવી જોઈએ. રાજ્યસભામાં આજે ગૃહની બેઠક મળતા વિપક્ષી દળોના સભ્યોએ સુરક્ષા ભંગ મુદ્દે ચર્ચા અને ગૃહમંત્રી અમિત શાહના નિવેદનની માંગ કરી હતી. અધ્યક્ષ જગદીપ ધનખડે આ ઘટનાની ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. ભારે શોરબકોર થતાં ગૃહની કાર્યવાહી બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે લોકસભામાં સુરક્ષાનું ઉલ્લંઘન કરીને બે અજાણી વ્યક્તિઓ દર્શક ગેલેરીમાંથી સદન કક્ષામાં ઘૂસી ગયા હતા. દરમિયાન કેન્દ્રીય ગૃહ મંત્રાલયે લોકસભા સચિવાલયની વિનંતી પર સંસદની સુરક્ષા ભંગની ઘટનાની તપાસના આદેશ આપ્યા છે. મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું કે કેન્દ્રીય અનામત પોલીસ દળ સીઆરપીએફના મહાનિર્દેશક દયાલસિંહની અધ્યક્ષતા હેઠળ એક તપાસ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં અન્ય સુરક્ષા એજન્સીઓના સભ્યો અને નિષ્ણાતોનો સમાવેશ થાય છે.
તપાસ સમિતિ સંસદની સુરક્ષામાં ભંગના કારણોની તપાસ કરાશે અને આગળની કાર્યવાહીની ભલામણ કરાશે. સમિતિ વહેલી તકે સંસદમાં સુરક્ષા સુધારવા અંગે સૂચનો સહિતની ભલામણો સાથે તેનો અહેવાલ સુપ્રત કરશે. દિલ્હી પોલીસના ખાસ સેલે આ ઘટનામાં ગેરકાનૂની પ્રવૃત્તિઓ એક્ટ હેઠળ કેસ નોંધાવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર 2023, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ નવાચાર પુરસ્કાર 2023 અને ઉર્જા સંરક્ષણ પર રાષ્ટ્રીય ચિત્રકલા પ્રતિયોગિતાઓના વિજેતાઓને પુરસ્કાર પ્રદાન કરશે. આજે 14મી ડિસેમ્બર રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસના ઉપલક્ષમાં 63 વિજેતાઓને પુરસ્કાર એનાયત કરવામાં આવશે. આજના દિવસનો હેતુ દેશમાં ઉર્જા સંરક્ષણ અને ઉર્જાનો વિવેકપૂર્ણ ઉપયોગનો પ્રસાર પ્રચાર કરવાનો છે. ઉર્જા મંત્રાલયની નિશ્રામાં ઉર્જા દક્ષતા બ્યુરો આ એવોર્ડ એનાયત કરે છે. આજે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ નિમિત્તે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ લોકોને ઉજ્જવળ ભવિષ્ય માટે જાગૃત થવા આહવાન કર્યું છે. શ્રી ગડકરીએ કહ્યું કે પ્રગતિના માર્ગમાં ઉર્જા બચાવવા માટેના દરેક પ્રયાસો ટકાઉ ભવિષ્ય બનાવે છે. તેમણે ભાવિ પેઢીઓ માટે હરિત વારસાનું સંવર્ધન કરવા માટે દેશભરમાં ઉર્જા સંરક્ષણ કરવા જણાવ્યું હતું. એફઆઈએચ હોકી મેન્સ જુનિયર વિશ્વકપમાં મલેશિયા ખાતે ભારત આજે જર્મની સામે સેમીફાઇનલ મુકાબલામાં ટકરાશે. રમત ભારતીય સમય અનુસાર બપોરે 3:30 વાગે શરૂ થશે. અગાઉ કપ્તાન ઉત્તમ સિંહના નેતૃત્વમાં ભારતીય ટીમે મંગળવારે રોમાંચક ક્વાર્ટર ફાઇનલ મેચમાં નેધરલેન્ડ્સ સામે 4-3થી જીત નોંધાવી હતી. અગાઉની મેચોમાં ભારતે કોરિયા સામે 4-2થી, કેનેડા સામે 10-1થી જીત નોંધાવી હતી, ત્યારે સ્પેન સામે 4-1થી હારનો સામનો કરવો પડ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. તામિલનાડુના ચેન્નાઈ અને તિરુવલ્લુરમાં ચક્રવાત મિચોંગને કારણે ચેન્નાઈ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એન્નોર ક્રીકમાં તેલનો ફેલાવો જોવા મળ્યો છે. તામિલનાડુ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કંપનીને જરૂરી પગલાં લેવા જણાવ્યું છે. ગઈકાલે મુખ્ય સચિવ શિવદાસ મીણાની અધ્યક્ષતામાં સ્ટેટ ઓઇલ ક્રાઇસિસ મેનેજમેન્ટ ગ્રુપની બેઠક યોજાઈ હતી. સમિતિએ એન્નોર ક્રીક વિસ્તારમાં ચાલી રહેલા કામ અને ગામડાઓ પર તેની અસરની સમીક્ષા કરી હતી અને બચાવ કામગીરી ઝડપી કરવા 75 બોટ અને 300 જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. પાણીની સપાટી પરથી તેલ ચૂસવા માટે 4 મશીનો કાર્ય કરી રહ્યા છે. આ સાથે આસપાસના વિસ્તારોમાં આરોગ્ય વિભાગ, પશુપાલન વિભાગ, વન વિભાગ અને પર્યાવરણ વિભાગની ટીમો દ્વારા વિશેષ કેમ્પો સ્થાપવામાં આવ્યા છે.
જાફના આંતરરાષ્ટ્રીય સિનેમા ઉત્સવના નવમા તબક્કાનો આજે શ્રીલંકાના જાફના સાંસ્કૃતિક કેન્દ્ર પર પ્રારંભ થશે. આ 6 દિવસીય સિનેમા ઉત્સવમાં વિવિધ દેશોમાંથી અને ખંડમાંથી પસંદગી પામેલ ચલચિત્રોનું નિર્દેશન કરવામાં આવશે. ભારતના સુવિખ્યાત ફિલ્મમેકર મૃણાલ સેનનું કામ મૃણાલ સેન રેટ્રોસ્પેક્ટિવ સેક્શન તરીકે ખાસ પ્રદર્શિત કરવામાં આવશે. ભારતના સાંસ્કૃતિક વિભાગના ઉચ્ચ આયુક્ત પ્રોફેસર અંકુરન દત્તા સ્વામી વિવેકાનંદ સાંસ્કૃતિક કેન્દ્ર, જાફના ખાતે ન્યૂ વેવ ઇન્ડિયન સિનેમા અને મૃણાલ સેનના સિનેમેટિક પ્રદાન વિશે રવિવારે ઉદ્બોધન કરશે. ભારતીય નોંધપાત્ર ફિલ્મો જેવી કે ભગવાન ભરોસે, Whispers of Fire and Water, Faded Memories, Main Hoon Lallu ઔર ઝાદનું ફિલ્મોત્સવ દરમિયાન પ્રદર્શન કરવામાં આવશે. ત્રીજી અને અંતિમ ટી20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં આજે ભારત દક્ષિણ આફ્રિકા સામે ટકરાશે. મેચ ભારતીય સમય અનુસાર રાત્રે 8:30 વાગે શરૂ થશે. બીજી મેચમાં મંગળવારે વરસાદના કારણે દક્ષિણ આફ્રિકાને ભારતને 5 વિકેટથી પરાજય આપ્યો હતો, જ્યારે રવિવારે ડરબનમાં વરસાદના કારણે 3 મેચોની શ્રેણીની પ્રથમ મેચ રદ કરવામાં આવી હતી. મહિલા ક્રિકેટમાં મુંબઈમાં ડીવાય પાટીલ સ્પોર્ટ્સ એકેડેમી ખાતે રમાઈ રહેલી ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચમાં ભારતે 44 ઓવરમાં 4 વિકેટે 251 રન કર્યા છે. ભારતીય મહિલા ટીમની સુકાની હરમનપ્રીત કૌરે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારત 9 વર્ષ બાદ ઘરઆંગણે તેની પ્રથમ ટેસ્ટ મેચ રમી રહ્યું છે. ભારતની મહિલા ટીમમાં કેટલાક નવા ચહેરાઓ જોવા મળી રહ્યા છે. F51 પુરુષ વર્ગ ક્લબ થ્રોમાં હરિયાણાના પ્રણવ સુરમાએ સુવર્ણચંદ્રક જીતીને એશિયા પેરા રમતોત્સવમાં આશાસ્પદ સુધારો નોંધાવ્યો છે. બુધવારે ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2023નું મુખ્ય આકર્ષણ હરિયાણાના ક્લબ થ્રો ખેલાડી પ્રણવ સુરમા બની રહ્યા. તેમણે નવી દિલ્હી ખાતે 33.54 મીટર દૂર સુધી થ્રો કર્યો છે અને આ સાથે ભારતના ધરમબીર, જેમણે અગાઉ 31.9 મીટર થ્રો કર્યો હતો, તેમનો રેકોર્ડ તોડ્યો છે. આ જ સ્પર્ધામાં ઉત્તર પ્રદેશના રામરતન સિંહે રજત ચંદ્રક પ્રાપ્ત કર્યો છે અને તામિલનાડુના એલેક્ઝાન્ડર એમ એ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યો છે. રાજસ્થાનથી પ્રતિનિધિત્વ કરનાર અનુભવી શૂટિંગ સ્ટાર વિજયસિંહ કુંતલે 618.3ના કુલ સ્કોર સાથે 10 મીટર એર ફાઇનલમાં સુવર્ણચંદ્રક મેળવ્યો છે. સીમા સુરક્ષા દળનું પ્રતિનિધિત્વ કરનાર વિજયસિંહ કુંતલ ઉપરાંત તેલંગાણાના સત્ય જનાર્દન શ્રીધર રાયલાએ રજત ચંદ્રક અને પંજાબના દલબીરે કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યો છે. 10 metre air rifle standing women SH1માં રાજસ્થાનની મોના અગ્રવાલે સુવર્ણ પદક મેળવ્યો છે. હરિયાણાની સિમરન શર્માએ રજત અને ઉત્તર પ્રદેશની આકાંક્ષાએ કાંસ્ય પદક મેળવ્યો છે.
એસએચ વર્ગ 10 મીટર એર રાઇફલના દીપક સોનીએ રજત ચંદ્રક અને ઈશાંક આહુજાએ કાંસ્ય પદક પ્રાપ્ત કર્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભામાં ગઈકાલે બનેલી સુરક્ષા ભંગની ઘટનામાં 8 સુરક્ષા કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર એનાયત કરશે. એફઆઈએચ હોકી મેન્સ જુનિયર વિશ્વકપમાં મલેશિયા ખાતે ભારત અને જર્મની વચ્ચે સેમીફાઇનલ રમાશે. સમાચાર આકાશવાણી પરથી પૂરા.